શહેરની ગીચ ગલીઓમાં, જ્યાં રાત્રિના અંધકારમાં પણ જીવન ધબકતું હતું, ત્યાં એક નાનકડા મકાનમાં રિયા અને આકાશનું સુખી દંપતી રહેતું હતું. એમનો પ્રેમ કોઈ પરિકથાથી ઓછો નહોતો. આકાશ એક સફળ આર્કિટેક્ટ હતો અને રિયા એક શિક્ષિકા. એમના જીવનમાં એક જ ખાલીપો હતો, એક બાળકનો. વર્ષોના પ્રયત્નો અને અનેક સારવારો પછી પણ તેમની ગોદ ખાલી જ હતી. આ ખાલીપો તેમને અંદરથી કોરી ખાતો હતો. છતાં તેઓ એકબીજાનો સહારો બનીને જીવી રહ્યા હતા. એક દિવસ જ્યારે રિયા શાળાએથી પાછી ફરી રહી હતી, ત્યારે તેને એક વિચિત્ર અનુભવ થયો. કોઈ તેનો પીછો કરી રહ્યું હોય એવું લાગ્યું. પાછળ ફરીને જોયું તો કોઈ નહોતું, પણ એક અદ્રશ્ય ડર એના મનમાં ઘર કરી ગયો. આકાશને વાત કરી ત્યારે તેણે હસી કાઢી, "એ તો તારો વહેમ હશે રિયા, શહેરની ભીડમાં આવું તો થાય જ." પણ રિયાના મનમાં શંકાનો કીડો સળવળતો રહ્યો. બીજા જ દિવસે રિયાના ફોન ઉપર એક અજાણ્યા નંબર ઉપરથી મેસેજ આવ્યો, "તમે સુખી છો ને? ખુશ રહો." મેસેજ વાંચીને રિયાના હોશ ઉડી ગયા. આકાશને બતાવ્યું તો એ પણ ચિંતિત થયો. તેમણે સાયબર સેલમાં ફરિયાદ કરી, પણ કોઈ ખાસ ફાયદો ન થયો. અજાણ્યો વ્યક્તિ જાણે તેમના જીવનમાં કાયમ માટે અદ્રશ્ય પડછાયો બની ગયો હતો. દિવસો વીતતા ગયા અને તે અજાણ્યા મેસેજ આવતા જ રહ્યા. ક્યારેક પ્રેમ ભર્યા તો ક્યારેક ધમકી ભર્યા. "હું તારું ધ્યાન રાખું છું, તું ક્યાં છે તે મને ખબર છે." આ મેસેજોએ રિયા અને આકાશના જીવનમાં ભય અને સસ્પેન્સનો માહોલ સર્જી દીધો. તેમની ખુશી જાણે ધીમે ધીમે ઓસરી રહી હતી. રાતોની ઊંઘ હરામ થઈ ગઈ હતી. તેઓ દરેક અજાણ્યા ચહેરામાં, દરેક પડછાયામાં તે રહસ્યમય વ્યક્તિને શોધવાનો પ્રયાસ કરતા. એક સાંજે જ્યારે આકાશ કામ ઉપરથી ઘરે મોડો ફર્યો, ત્યારે તેણે જોયું કે ઘરનો દરવાજો ખુલ્લો હતો. અંદર પ્રવેશતા જ એક વિચિત્ર સુગંધ આવી, જુઈના ફૂલોની. રિયાને જુઈના ફૂલો બહુ ગમતા, પણ ઘરમાં કોઈ ફૂલદાની નહોતી. આકાશે રિયાને બૂમ પાડી કે, "રિયા, તું ક્યાં છે?" કોઈ જવાબ ન મળ્યો.
એના હૃદયના ધબકારા વધી ગયા. તે રૂમમાં ગયો અને ત્યાં પલંગ ઉપર જુઈના ફૂલોનો ગુચ્છો પડેલો હતો અને તેની બાજુમાં એક નાનકડી ચિઠ્ઠી હતી. હવે આ ખુશી કાયમી રહેશે. આકાશે તરત જ રિયાને ફોન કર્યો. રિયા તેના મિત્રના ઘરે હતી. તેણે કહ્યું કે તે તરત જ પાછી ફરે છે. આકાશે પોલીસને જાણ કરી, પણ કોઈ ફાયદો ન થયો. આ અજાણ્યો વ્યક્તિ જાણે હવા જેવો હતો, જેને પકડી શકાતો નહોતો. આ ઘટનાએ તેમના ભયને પરાકાષ્ઠાએ પહોંચાડી દીધો. તેમને લાગતું હતું કે કોઈ તેમને સતત જોઈ રહ્યું છે, તેમના દરેક પગલા ઉપર નજર રાખી રહ્યું છે. તેમના જીવનની દરેક અંગત ક્ષણ જાણે જાહેર થઈ ગઈ હતી. રિયા અને આકાશે પોતાનું શહેર છોડી દેવાનું નક્કી કર્યું. તેમને લાગતું હતું કે કદાચ નવા શહેરમાં નવી શરૂઆત કરીએ તો તેઓ આ ડરામણા પડછાયાથી છુટકારો મેળવી શકશે. તેમણે બધું જ વેચી દીધું અને એક નવું શહેર, જ્યાં કોઈ તેમને ઓળખતું ન હોય, ત્યાં જવાનો નિર્ણય કર્યો. તેમને આશા હતી કે આ સસ્પેન્સનો અંત જરૂર આવશે અને તેઓ ફરીથી શાંતિપૂર્ણ જીવન જીવી શકશે. પણ તેમને ક્યાં ખબર હતી કે આ તો માત્ર શરૂઆત હતી અને તેમનો પીછો કરતો પડછાયો તેમના નવા જીવનમાં પણ તેમને શોધવાનો હતો. તેમનું ભાગ્ય તેમને ક્યાં લઈ જવાનું હતું તે કોઈ જાણતું નહોતું, સિવાય કે તે અજાણ્યો વ્યક્તિ જે એમના જીવનમાં સતત ડોકિયા કરતો હતો. નવા શહેરમાં રિયા અને આકાશે એક નાનકડું ઘર ભાડે લીધું. તેમણે જૂના શહેરની યાદો અને ભયને પાછળ છોડી દેવાનો પ્રયાસ કર્યો. આકાશે નવી નોકરી શરૂ કરી અને રિયાએ સ્થાનિક શાળામાં ભણાવવાનું શરૂ કર્યું. શરૂઆતમાં બધું જ શાંતિપૂર્ણ લાગ્યું. કોઈ અજાણ્યા મેસેજ નહોતા, કોઈ વિચિત્ર ઘટનાઓ નહોતી. તેમને લાગ્યું કે કદાચ તેઓ ખરેખર ડરામણા ભૂતકાળથી મુક્ત થઈ ગયા છે. તેમના ચહેરા ઉપર ફરીથી સ્મિત ફરકવા લાગ્યું. એક સાંજે રિયા તેની શાળામાંથી પરત ફરી રહી હતી ત્યારે રસ્તામાં એક નાની કરિયાણાની દુકાન ઉપર તે થોભી. ત્યાં તેણે એક વૃદ્ધ મહિલાને જોઈ.
તે મહિલા રિયાને જોઈને હસી અને કહ્યું કે બેટા, તું બહુ ભાગ્યશાળી છે, તારું જીવન બદલાઈ જશે. રિયાને આશ્ચર્ય થયું. તેણે પૂછ્યું, આપ મને ઓળખો છો? વૃદ્ધ મહિલાએ રહસ્યમય સ્મિત આપ્યું અને કહ્યું, હું તો બધાને ઓળખું છું, બસ ધ્યાન રાખજે, ભાગ્ય ક્યારેક વિચિત્ર વળાંક લે છે. રિયાને કંઈ સમજાયું નહીં, પણ તે મહિલાની વાતો તેમના મનમાં રહી ગઈ. બીજા દિવસે સવારે રિયાને ચક્કર આવ્યા અને તેને ઉબકા આવવા લાગ્યા. તેણે આકાશને વાત કરી. આકાશે તરત જ ડોક્ટરને બોલાવ્યો. ડોક્ટરે તપાસ કરી અને ખુશખબર આપ્યા કે અભિનંદન, તમે માતા પિતા બનવાના છો. રિયા અને આકાશની આંખોમાં ખુશીના આંસુ આવી ગયા. આ એ જ ક્ષણ હતી જેની તેઓ વર્ષોથી રાહ જોતા હતા. તેમની નિરાશા હવે આશામાં ફેરવાઈ ગઈ હતી. તેમના જીવનમાં જાણે એક નવો સૂર્યોદય થયો હતો. બાળક આવવાની ખુશીમાં તેઓ જૂના ભયને લગભગ ભૂલી ગયા હતા. તેઓ બાળકના આગમનની તૈયારીઓમાં વ્યસ્ત થઈ ગયા હતા. તેઓએ રૂમ સજાવ્યો, નાનકડા કપડાં ખરીદ્યા. તેમનું ઘર ફરીથી ખુશીઓથી છલકાઈ ઉઠ્યું. રિયા ગર્ભાવસ્થાના દિવસોમાં ખૂબ જ ખુશ અને ઉત્સાહિત હતી. આકાશ પણ તેની દરેક ઈચ્છા પૂરી કરતો. તેમને લાગતું હતું કે તેમના જીવનમાં હવે બધું જ સારું થશે. ભૂતકાળનો ડરામણો પડછાયો હંમેશા માટે દૂર થઈ ગયો છે. પરંતુ એક સાંજે જ્યારે રિયા તેના બાળકના રૂમમાં બેસીને તેના નાના કપડાં ફોલ્ડ કરી રહી હતી, ત્યારે તેને એક વિચિત્ર સુગંધ આવી, જુઈના ફૂલોની. તેના શરીરમાંથી એક ધ્રુજારી પસાર થઈ ગઈ. તેણે આજુબાજુ જોયું, પણ ક્યાંય ફૂલો નહોતા. તેના મનમાં ફરીથી તે ભય સળવળી ઉઠ્યો. તેણે આકાશને ફોન કર્યો કે આકાશ, મને ફરીથી એ જ સુગંધ આવી રહી છે. આકાશ પણ ગભરાઈ ગયો. તેણે કહ્યું, રિયા, તું ડરીશ નહીં, કદાચ તારો વહેમ હશે, હું હમણાં જ ઘરે આવું છું. આકાશ ઘરે આવ્યો અને તેણે આખા ઘરની તપાસ કરી, પણ કંઈ મળ્યું નહીં. રિયાના મનમાં શંકા વધુ ગાઢ બની. શું તે અજાણ્યો વ્યક્તિ હજી પણ તેમનો પીછો કરી રહ્યો હતો?
શું તેમની નવી શરૂઆત પણ એક ભ્રમણા હતી? રાતોની ઊંઘ ફરી હરામ થઈ ગઈ. રિયાને ગર્ભાવસ્થાના કારણે માનસિક તાણ લેવું નહોતું, પણ તે ભયથી છુટકારો મેળવી શકતી નહોતી. એક રાત્રે રિયાને એક વિચિત્ર સપનું આવ્યું. એક અજાણ્યો ચહેરો તેની સામે હસી રહ્યો હતો અને તેના હાથમાં એક નાનકડું બાળક હતું. તે ચહેરો ધીમે ધીમે વિકૃત થવા લાગ્યો અને બાળક રડવા લાગ્યું. રિયા ભયથી ચીસ પાડીને જાગી ગઈ. આકાશ તેને શાંત કરવા લાગ્યો. રિયાને લાગતું હતું કે કોઈ તેમને સતત ચેતવણી આપી રહ્યું છે, પણ શેની? આ કોણ હતું જે તેમને આટલો ડરાવી રહ્યું હતું? તેમના મનમાં અસંખ્ય પ્રશ્નો ઉદ્ભવ્યા, જેના કોઈ જવાબ નહોતા. રિયાની ગર્ભાવસ્થાના દિવસો હવે આગળ વધી રહ્યા હતા અને તેની સાથે જ તેનો ભય પણ. જુઈના ફૂલોની સુગંધ હવે વારંવાર આવતી હતી, ક્યારેક રસોડામાં, ક્યારેક બેડરૂમમાં, ક્યારેક બાથરૂમમાં. રિયા અને આકાશે ઘરના દરેક ખૂણાની તપાસ કરી, પણ કંઈ મળતું નહોતું. તેમને લાગતું હતું કે તે અજાણ્યો વ્યક્તિ તેમના ઘરમાં ઘૂસી ગયો છે, તેમના જીવનમાં ફરીથી ડર અને અશાંતિ ફેલાવી રહ્યો છે. એક દિવસ જ્યારે રિયા ઘરે એકલી હતી, ત્યારે તેના ફોન ઉપર એક અજાણ્યા નંબર ઉપરથી વિડીયો કોલ આવ્યો. તેણે ઉપાડ્યો અને સામે એક સ્ત્રીનો ચહેરો દેખાયો. એ સ્ત્રી હસતી હતી, પણ તેની આંખોમાં એક વિચિત્ર ચમક હતી. તે સ્ત્રીએ કહ્યું, "કેમ છો રિયા? તને લાગે છે કે તું મારાથી છૂટી જઈશ? તારી ખુશી મારા હાથમાં છે." રિયા ભયથી થીજી ગઈ. તે સ્ત્રીનો અવાજ કાંપતો હતો અને તેની આંખોમાં એક વિચિત્ર વેદના હતી. રિયાએ કોલ કાપી નાખ્યો, પણ તે ચહેરો તેની આંખો સામેથી ખસતો નહોતો. આકાશે જ્યારે આ વાત સાંભળી ત્યારે તે પણ ચિંતામાં પડી ગયો. તેણે તરત જ પોલીસને જાણ કરી. પોલીસે વિડીયો કોલના સ્ત્રોતને ટ્રેસ કરવાનો પ્રયાસ કર્યો, પણ ફરીથી નિષ્ફળતા મળી. તે સ્ત્રી જાણે હવા જેવી હતી, અદ્રશ્ય અને અગમ્ય. રિયા અને આકાશને લાગતું હતું કે તેઓ એક ઝાડમાં ફસાઈ ગયા છે અને તે ઝાડમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો નથી. રિયાને દરરોજ રાત્રે એ જ સ્ત્રીના સપના આવતા. ક્યારેક એ સ્ત્રી તેના બાળકને લઈ જતી હતી, ક્યારેક તેને ધમકાવતી હતી. રિયાની ઊંઘ હરામ થઈ ગઈ હતી અને તેની તબિયત બગડવા લાગી હતી. આકાશે તેને મનોચિકિત્સક પાસે લઈ જવાનું વિચાર્યું, પણ રિયાએ ના પાડી. તેને લાગતું હતું કે તે પાગલ નથી, પણ કોઈ તેને ખરેખર હેરાન કરી રહ્યું છે. એક સાંજે રિયા અને આકાશ રાત્રિ ભોજન કરી રહ્યા હતા. અચાનક તેમના ઘરની લાઈટો જતી રહી. અંધકાર છવાઈ ગયો. રિયાના શરીરમાંથી એક ધ્રુજારી પસાર થઈ ગઈ. આકાશે તરત જ ફોનનું ફ્લેશલાઇટ ચાલુ કર્યું. તેણે જોયું કે દરવાજો થોડો ખુલ્લો હતો. આકાશ તરત જ દરવાજા તરફ દોડ્યો, પણ ત્યાં કોઈ નહોતું. જ્યારે તે પાછો ફર્યો ત્યારે રિયા રડી રહી હતી. તેના હાથમાંથી ફોન પડી ગયો હતો અને ફોનની સ્ક્રીન ઉપર એક ફોટો હતો. ફોટો એક સ્ત્રીનો હતો, જે તેના જેવી દેખાતી હતી, પણ તે ઉદાસ અને નિરાશ હતી. તેના ચહેરા ઉપર વેદના હતી. ફોટાની નીચે લખેલું હતું, "તમે મારી ખુશી છીનવી લીધી છે." રિયા અને આકાશને કંઈ સમજાયું નહીં. આ ફોટો કોનો હતો અને તે શું કહેવા માંગતી હતી? આ ભયાનક ઘટનાએ તેમના જીવનમાં વધુ સસ્પેન્સ ઉમેર્યું. તેમને લાગતું હતું કે કોઈ જૂનો હિસાબ ચૂકવાઈ રહ્યો છે, પણ શેનો હિસાબ? આકાશે ફોટો પોલીસને બતાવ્યો. પોલીસે તપાસ શરૂ કરી, પણ કોઈ ખાસ માહિતી મળી નહીં. તેમને લાગતું હતું કે આ કોઈ માનસિક રીતે અસ્થિર વ્યક્તિનું કામ છે, પણ રિયા અને આકાશ જાણતા હતા કે આ કંઈક અલગ જ છે. એ સ્ત્રી તેના ભૂતકાળ સાથે જોડાયેલી હતી, પણ કેવી રીતે? તેમને આશ્ચર્ય થયું કે શું તેમના ભૂતકાળનું કોઈ કૃત્ય આ ભયાનક પરિસ્થિતિ માટે જવાબદાર હતું? પોલીસની નિષ્ફળતાથી રિયા અને આકાશ નિરાશ થઈ ગયા હતા. તેમને લાગતું હતું કે તેઓ આ પરિસ્થિતિમાંથી ક્યારેય બહાર નહીં આવી શકે. તે સ્ત્રીનો ફોટો તેમના મનમાં ઘુમરાઈ રહ્યો હતો. આકાશને યાદ આવ્યું કે તેણે તેની ભૂતકાળની કોઈ પ્રેમિકા વિશે રિયાને ક્યારેય જણાવ્યું નહોતું.
શું એ સ્ત્રી તેની કોઈ ભૂતપૂર્વ પ્રેમિકા હતી? તેણે રિયાને આ વાત કરી અને રિયા પણ ચિંતામાં પડી ગઈ. આકાશે તેની કોલેજ કાળની જૂની તસવીરો શોધવાનું શરૂ કર્યું. એક ફોટામાં તેને તે જ સ્ત્રી દેખાઈ. તેનું નામ આરતી હતું. તે આકાશની પહેલી પ્રેમિકા હતી. તેઓ કોલેજમાં સાથે હતા અને એકબીજાને ખૂબ પ્રેમ કરતા હતા. પણ આકાશના માતા પિતા આરતીને સ્વીકારવા તૈયાર નહોતા. આરતી ગરીબ પરિવારમાંથી આવતી હતી અને આકાશના માતા પિતાને લાગતું હતું કે તે તેમના માટે યોગ્ય નથી. આકાશે તેમના દબાણ હેઠળ આરતીનો સાથ છોડી દીધો હતો. આરતી ખૂબ જ દુઃખી થઈ હતી અને તે પછી આકાશ ક્યારેય તેને મળ્યો નહોતો. આકાશને લાગતું હતું કે આરતી હજી પણ તેનાથી નારાજ છે અને એ તેમનો બદલો લેવા માંગતી હતી. તેણે આરતીના જૂના મિત્રોનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, પણ કોઈને આરતી ક્યાં છે તે ખબર નહોતી. તેમને લાગતું હતું કે આરતી ક્યાંક દૂર ચાલી ગઈ છે અને તે ક્યારેય પાછી નહીં આવે. પણ હવે તે પાછી આવી હતી અને તે પણ આવા ડરામણા સ્વરૂપમાં. રિયાને આકાશની વાત સાંભળીને ખૂબ દુઃખ થયું. તેને લાગતું હતું કે આકાશ તેનાથી કંઈક છુપાવી રહ્યો છે અને હવે તે ભૂતકાળ તેમના વર્તમાન જીવનને બરબાદ કરી રહ્યો છે. તેણે આકાશને કહ્યું, તારે મને પહેલા જ કહેવું જોઈતું હતું. આકાશે માફી માંગી અને કહ્યું કે તે આરતીને શોધી કાઢશે અને તેની સાથે વાત કરશે. તેને લાગતું હતું કે કદાચ આરતીને શાંત કરીને તે આ સસ્પેન્સનો અંત લાવી શકશે. આકાશ અને રિયાએ આરતીને શોધવાનો પ્રયાસ શરૂ કર્યો. તેમણે તેના જૂના સરનામે જઈને તપાસ કરી, પણ ત્યાં કોઈ રહેતું નહોતું. તેમણે તેના પરિવારના સભ્યોનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, પણ કોઈ માહિતી મળી નહીં. આરતી જાણે દુનિયામાંથી ગાયબ થઈ ગઈ હતી.
તેમને લાગતું હતું કે આરતી કોઈ હેતુ સાથે પાછી આવી છે અને તે તેમના સુખી જીવનને નષ્ટ કરવા માંગતી હતી. એક સાંજે રિયાને ફરીથી એ જ સ્ત્રીનો વિડીયો કોલ આવ્યો. આ વખતે તે રડી રહી હતી. તેણે કહ્યું, તમે મને બરબાદ કરી નાખી. મારું બાળક, મારું બાળક ક્યાં છે? એટલે રિયાને આશ્ચર્ય થયું કે બાળક? આરતીને બાળક હતું? રિયાએ આકાશને આ વાત કરી. આકાશે કહ્યું કે તેને આરતીના બાળક વિશે કંઈ ખબર નથી. તેને લાગતું હતું કે આરતી કદાચ માનસિક રીતે અસ્થિર થઈ ગઈ છે. રિયા અને આકાશ હવે ફક્ત આરતીને શોધવા માંગતા હતા, જેથી તેઓ આ સસ્પેન્સનો અંત લાવી શકે. તેમને લાગતું હતું કે આરતીને શોધીને જ તેઓ તેમના જીવનમાં શાંતિ પાછી લાવી શકશે. તેમણે એક પ્રાઇવેટ ડિટેક્ટિવને ભાડે રાખ્યો અને તેને આરતીને શોધવાનું કામ સોંપ્યું. તેમને આશા હતી કે ડિટેક્ટિવ તેમને આરતી વિશે કોઈક માહિતી આપશે, જેથી તેઓ આ રહસ્યનો ઉકેલ લાવી શકશે. પ્રાઇવેટ ડિટેક્ટિવે આરતીને શોધવાનું કામ શરૂ કર્યું. દિવસો અને અઠવાડિયા વીતી ગયા, પણ કોઈ માહિતી મળી નહીં. રિયાની ગર્ભાવસ્થા હવે અંતિમ તબક્કામાં હતી અને તેનો ભય પણ ચરમસીમાએ પહોંચી ગયો હતો. તેને લાગતું હતું કે તેનું બાળક જોખમમાં છે. એક દિવસ ડિટેક્ટિવનો ફોન આવ્યો. તેણે કહ્યું કે તેને આરતી વિશે કેટલીક માહિતી મળી છે. તેણે રિયા અને આકાશને એક સરનામું આપ્યું. તે એક જૂના અને જર્જરિત મકાનનું સરનામું હતું, જે શહેરના એક ગરીબ વિસ્તારમાં આવેલું હતું. આકાશ તરત જ ત્યાં જવા નીકળ્યો. રિયા પણ તેની સાથે જવા માંગતી હતી, પણ આકાશે તેને રોકી. તેને લાગતું હતું કે તે એકલી સુરક્ષિત રહેશે. આકાશ તે સરનામે પહોંચ્યો. તે મકાન ખૂબ જ ખરાબ હાલતમાં હતું. દરવાજો અંદરથી ખુલ્લો હતો. આકાશ અંદર પ્રવેશ્યો. અંદર ઘોર અંધકાર હતો. તેણે ફોનની ફ્લેશલાઇટ ચાલુ કરી. તેણે જોયું કે રૂમમાં જુઈના ફૂલોની સુગંધ આવતી હતી. આકાશનું હૃદય ધબકવા લાગ્યું. તે ધીમે ધીમે આગળ વધ્યો. એક રૂમમાંથી અવાજ આવતો હતો. આકાશ ધીમે ધીમે તે રૂમ તરફ ગયો. તેણે જોયું કે આરતી એક પલંગ ઉપર બેઠી હતી. તેના ખોળામાં એક નાનકડું ગલુડિયું હતું.
તે ગલુડિયાને બાળક સમજીને તેની સાથે વાતો કરી રહી હતી. તેના ચહેરા ઉપર પાગલપન હતું. આકાશ તેને જોઈને તરત જ સમજી ગયો કે આરતી માનસિક રીતે અસ્થિર થઈ ગઈ છે. તેણે ધીમેથી કહ્યું, આરતી. આરતીએ માથું ઊંચું કર્યું. તેની આંખોમાં આકાશને જોઈને એક વિચિત્ર ચમક આવી. તેણે કહ્યું, આકાશ, તું ક્યાં હતો? મેં તારી કેટલી રાહ જોઈ. આ જો, આ આપણું બાળક છે. તે બહુ સુંદર છે. આકાશે જોયું કે આરતીના ચહેરા ઉપર પાગલપન હતું, પણ તેની આંખોમાં એક વિચિત્ર કરુણા હતી. આકાશે ધીમેથી આરતીને પૂછ્યું, આરતી, તને શું થયું છે? આરતીએ રડતા રડતા કહ્યું, તે મને છોડી દીધી. મારું બાળક. મેં તારા બાળકને જન્મ આપ્યો તો, પણ તે જીવી ન શક્યું. હું પાગલ થઈ ગઈ હતી. હું તને નફરત કરતી હતી. આકાશે આરતીને શાંત કરવાનો પ્રયાસ કર્યો. તે આરતીના ભૂતકાળ વિશે જાણવા માંગતો હતો. આરતીએ રડતા રડતા કહ્યું કે આકાશે તેને છોડી દીધા પછી તે ખૂબ જ દુઃખી થઈ હતી. તે ગર્ભવતી હતી, પણ તેને આ વાત આકાશને જણાવવાની હિંમત નહોતી. તેણે બાળકને જન્મ આપ્યો, પણ જન્મ પછી તરત જ બાળકનું મૃત્યુ થયું. આ આઘાત સહન ન કરી શકતા તે માનસિક રીતે અસ્થિર થઈ ગઈ. તેને લાગતું હતું કે આ બધું આકાશના કારણે થયું છે. આકાશે આરતીને શાંતિથી સાંભળી. તેને પોતાની ભૂલનો અહેસાસ થયો. તેણે આરતીને છોડીને ખૂબ મોટી ભૂલ કરી હતી. આરતીનો ભય, તેનું પાગલપન, તેના મેસેજ, જુઈના ફૂલોની સુગંધ, આ બધું જ એના ભૂતકાળનું પરિણામ હતું. આરતી તેને સજા આપી રહી હતી, પણ તે સજા પોતાના માટે પણ હતી. આકાશે આરતીને મદદ કરવાનું નક્કી કર્યું. તેણે તેને ડોક્ટર પાસે લઈ જવાની વાત કરી. આરતી તૈયાર થઈ ગઈ. આકાશે રિયાને ફોન કરીને આખી વાત જણાવી. રિયાને પણ ખૂબ દુઃખ થયું. તેને લાગતું હતું કે આરતી ખરેખર પીડાઈ રહી છે. આકાશે આરતીને મનોચિકિત્સક પાસે દાખલ કરાવી. ડોક્ટરોએ જણાવ્યું કે આરતીને માનસિક રીતે પુનઃ સ્થાપિત થવામાં ઘણો સમય લાગશે. આકાશે તેની બધી જવાબદારી ઉપાડી લીધી.
રિયા પણ તેને સાથ આપી રહી હતી. તેમને લાગતું હતું કે આરતીના દુઃખમાં તેઓ પણ ભાગીદાર હતા. રિયાની પ્રસૂતિનો સમય હવે નજીક આવી રહ્યો હતો. એક સવારે તેને પ્રસૂતિની પીડા ઉપડી. આકાશ તેને તરત જ હોસ્પિટલ લઈ ગયો. રિયાને ઓપરેશન થિયેટરમાં લઈ જવામાં આવી. આકાશ બહાર રાહ જોતો હતો. એના મનમાં ઘણી લાગણીઓ ઉમટી રહી હતી: ભય, ચિંતા અને એક નવી આશા. થોડા કલાકો પછી ડોક્ટર બહાર આવ્યા અને ખુશખબર આપ્યા કે અભિનંદન, તમને એક પુત્ર પ્રાપ્ત થયો છે. આકાશની આંખોમાં હવે આંસુ આવી ગયા. તેણે ભગવાનનો આભાર માન્યો. તે તરત જ રિયા અને બાળકને મળવા ગયો. રિયાના ચહેરા ઉપર હવે સ્મિત ફરકતું હતું. તેણે બાળકને ખોળામાં લીધું. એ ક્ષણ એમના જીવનની સૌથી ખુશીની ક્ષણ હતી. તેમણે બાળકનું નામ આરવ રાખ્યું, જેનો અર્થ થાય છે શાંતિ. તેમને આશા હતી કે આરવ તેમના જીવનમાં શાંતિ અને ખુશી લાવશે. આરતી ધીમે ધીમે સ્વસ્થ થઈ રહી હતી. ડોક્ટરોની મદદ અને આકાશ રિયાના સહકારથી તે ફરીથી સામાન્ય જીવન જીવી રહી હતી. તેણે રિયા અને આકાશની માફી માંગી અને તેમને કહ્યું કે તેણે ભૂતકાળને ભૂલી જવાનું નક્કી કર્યું છે. રિયાએ તેને માફ કરી દીધી અને તેને પોતાના પરિવારનો ભાગ માની. આરતી હવે આકાશ અને રિયાના જીવનનો એક મહત્વનો ભાગ બની ગઈ હતી. તે આરવને ખૂબ પ્રેમ કરતી હતી. તેને આરવમાં પોતાનું જ બાળક દેખાતું હતું. આકાશ અને રિયાએ તેને ક્યારેય એકલી છોડી નહીં. તેમણે તેને સાથ આપ્યો અને તેને ફરીથી ખુશ રહેવા માટે મદદ કરી. તેમનું જીવન ફરીથી શાંતિપૂર્ણ બની ગયું. ભૂતકાળનો ડરામણો પડછાયો હવે દૂર થઈ ગયો હતો અને તેમના જીવનમાં આશાનો સૂર્યોદય થયો હતો. તેમને સમજાયું કે પ્રેમ, ક્ષમા અને સમજદારીથી કોઈ પણ મુશ્કેલીનો સામનો કરી શકાય છે. આરતીના પાગલપણ પાછળ છુપાયેલું કરુણ સત્ય તેમને એક નવો પાઠ શીખવી ગયું હતું. રિયા અને આકાશે તેમના જીવનની દરેક ક્ષણની કદર કરવાનું શીખી લીધું હતું. તેમને લાગતું હતું કે આરવ તેમના જીવનમાં એક ચમત્કાર બનીને આવ્યો છે.
જેણે તેમને ભૂતકાળના દુઃખમાંથી મુક્ત કર્યા હતા અને તેમને એક નવી દિશા આપી હતી. તેમનું જીવન હવે ખુશી, પ્રેમ અને શાંતિથી ભરેલું હતું. તેમને લાગતું હતું કે હવે તેઓ ખરેખર સુખી છે અને આ ખુશી કાયમી રહેશે.